જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે new holland ત્રીસ બત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દો, મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે, કિંમત સાવ ઓછી છે, તો વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તમારે જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર તમારે બધી જ વિગત ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે new holland tractor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. Company engine, company fitting engine છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમને ટ્રેક્ટરમાં ક્યાંય સડો નહીં જોવા મળે. સીટ છત્રી નવા છે. હાઇડ્રોલિક કમ્પ્લેટ સો ટકા વર્કિંગ કરે છે. આજની તારીખમાં આ ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. કિંમત વિશે જણાવવું તો ત્રણ લાખને પંદર હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી નથી, ફેરફાર થઈ જશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર ત્રીસ ટકા જેવા તમને ટાયર જોવા મળશે. ટાયર કંપનીના છે, આગળનું એક ટાયર જ બદલાવેલ છે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર બાયડ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લીના બાયડ ગામે તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું ઓગણએંસી બાસઠ છત્રીસ બોતેર આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ new holland tractor વેચવાનું છે.